નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 2025નું નવું વર્ષ શરૂ થાય એ પહેલા જો તમે ચોખા ઉપર એક દીવો પ્રગટાવી દેશો તો મિત્રો તમારા ઘરની ગરીબી છે એ નવું વર્ષ આવે એને પહેલા જ સમાપ્ત થઈ જશે. મિત્રો, જો તમે આવનારા વર્ષ 2025માં પોતાના ઘરની ગરીબીને દૂર કરવા માંગતા હોવ તો તમારા માટે આ ઉપાય બહુ જ મહત્વનો સાબિત થવાનો છે. જો તમારા ઘરના સભ્યો ઉપર લેણું હોય અથવા તો તેનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો 2025નું નવું વર્ષ શરૂ થાય એ પહેલા જો તમે લક્ષ્મી માતાનો વાસ પોતાના ઘરમાં રાખવા માંગતા હોવ તો મિત્રો આ ચોખાનો એક ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો આ ચોખાનો ઉપાય છે એને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે અને આ ઉપાય બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. તેની સાથે જ મિત્રો નવું વર્ષ શરૂ થાય એ પહેલા જો તમે પોતાના ઘરની બધી જ ગરીબી તેમજ ઘરની નકારાત્મક ઉર્જા તેમજ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ અને કુંડળી દોષને દૂર કરવા માંગતા હોવ તો મિત્રો તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. મિત્રો, આમ જોઈએ તો આપણા નવા વર્ષની શરૂઆત તો થઈ જ ગઈ છે, પણ મિત્રો આ 2025નું વર્ષ છે બહુ ખાસ છે, આટલા માટે તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરની ગરીબી દૂર થઈ જાય. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જય માતાજી. મિત્રો આવનારું નવું વર્ષ છે તમારા જીવનમાં ધન સુખ સમૃદ્ધિની વર્ષા કરે તેમજ લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર વરસે અને લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારી ઉપર બનેલો રહે. તો જો મિત્રો તમે ઈચ્છતા હોવ કે આવનારું જે 2025નું નવું વર્ષ છે એ વર્ષ તમારા જીવનમાં ધન સુખ સમૃદ્ધિને બહુ જલ્દીથી લાવશે તેમજ લક્ષ્મી માતાની કૃપા તમારા ઘરની ઉપર હંમેશને માટે બનેલી રહેશે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં સ્થાયી રૂપથી થઈ જશે. તો મિત્રો આના માટે તમારે શું કરવું પડશે? તો મિત્રો આના માટે તમારે એક ચોખાનો સામાન્ય અને સૌથી આસાન ઉપાય કરવાનો છે કે જેથી કરીને તમે તમારી ગરીબીને દૂર કરી શકશો. તેની સાથે જ મિત્રો આવનારા નવા વર્ષમાં તમે એવું જીવન જીવવા લાગશો કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. મિત્રો આ ચોખાનો માત્ર એક ઉપાય કરવાથી તમારા ઘરમાં જેટલા પણ દોષ છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. તેની સાથે જ ઘરની નકારાત્મક ઉર્જા છે પણ દૂર થઈ જશે. તેમજ મિત્રો ચોખાનો આ એક ખાસ ઉપાય કરવાથી મિત્રો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે.
તેમજ આ ઉપાય તમે એકવાર કરી લેશો તો લક્ષ્મીમાં પ્રસન્ન થઈને તમને બંને હાથોથી તમારી ઉપર કૃપા વરસાવશે. તો મિત્રો, આ બધી વસ્તુનો લાભ મેળવવા માટે તમારે ચોખાની ઉપર એક દીવો પ્રગટાવવાનો છે. આ ઉપાય છે એ સાવ આસાન ઉપાય છે. તો જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો, નવા વર્ષ 2025માં તમે બહુ જ ધનવાન બની જશો. કારણ કે મિત્રો, ઉપાય છે એ લક્ષ્મી માતાને જલ્દીથી પ્રસન્ન કરી શકે છે, તેમજ વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે અને ગણપતિ દાદાની કૃપાથી તમારા બધા કાર્યોની શરૂઆત છે એ સફળતાથી જ થાય છે. આથી મિત્રો, તમે જે પણ નવું કામ કરો છો, એટલે કે જો તમે નવો ધંધો ચાલુ કરો છો અથવા તો નવી નોકરી ચાલુ કરો છો, તો એમાં તમને અવશ્ય સફળતા મળશે. કારણ કે મિત્રો, આ ચોખાનો ઉપાય છે એ બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. કારણ કે મિત્રો, ચોખા છે એ બધા જ દેવી દેવતાઓનું અન્ન માનવામાં આવે છે, તેમજ તે સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. મિત્રો, આ ચોખા છે એ તમારી કુંડળીમાં શુક્રને મજબૂત કરે છે, તેમજ આ ચોખા છે એ લક્ષ્મી માતાને જલ્દીથી પ્રસન્ન કરી શકે છે. મિત્રો, આ ચોખાના એક આસાન ઉપાયથી તમે રાતોરાત જ ધનવાન બની શકો છો. મિત્રો, આ જે અક્ષત હોય છે એટલે કે ચોખા છે એને આપણા ધર્મમાં પણ બહુ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, કોઈ પણ કાર્યની શુભ શરૂઆત આપણે કરતા હોઈએ છીએ તો આપણે ચોખાનો એમાં જરૂર ઉપયોગ કરીએ છીએ. આથી જો તમે નવા વર્ષ આવતાની સાથે જ આ ચોખાનો એક શુભ સમયમાં ઉપાય કરી લો છો તો મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તેમજ આ ચોખાનો એક ઉપાય કરવાથી તમારા ઘરની ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જાય છે. તેમજ આ ઉપાય કરવાની સાથે જ વ્યક્તિનું ભાગ્ય છે બહુ ચમકી જાય છે. તો મિત્રો, આપણે આપણા ઘરમાં કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ છીએ તો આપણે સૌપ્રથમ દીવો પ્રગટાવીએ છીએ. મિત્રો, આવનારું નવું વર્ષ છે એ મંગળનું વર્ષ માનવામાં આવે છે. તો મિત્રો, જે વસ્તુ તમને આ વર્ષ 2024માં ન મળી હોય તો એ વસ્તુ તમને આ 2025ના મંગળ વર્ષમાં તમને મળી જશે. એ વસ્તુમાં મિત્રો, ભલે તમારી કોઈ પણ મનોકામના હોય કે જો તમારે નવું ઘર બનાવવું હોય કે નવી ગાડી લેવી હોય, તેમજ તમારા ઘરના કોઈ માંગલિક પ્રસંગ હોય કે જે પૂરા ન થઈ શકતા હોય તો મિત્રો, 2025ના મંગળ વર્ષમાં તમારા બધા જ કાર્યો છે એ સવળા પડી જશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે. આથી તમારે ચોખાનો આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ.
તો મિત્રો, આ ચોખા જે છે એનું આપણા હિન્દુ ધર્મમાં બહુ જ ખાસ મહત્વ છે. મિત્રો, ચોખા વગર લક્ષ્મી માતાની તેમજ દેવી દેવતાઓની પૂજા છે અધૂરી માનવામાં આવે છે. આટલા માટે આપણે તેને ચોખા અર્પણ કરીએ છીએ. જો મિત્રો ભોગની વાત કરીએ તો મિત્રો સૌથી ઉત્તમ ભોગ ચોખાનો માનવામાં આવે છે. તો મિત્રો, હવે તમારા જીવનના કષ્ટ છે એટલે કે જે પણ દુઃખ દર્દ છે એનાથી તમને આ 2025ના વર્ષમાં તમને છુટકારો મળી જશે. જ્યારે તમે આ ચોખા આને દીવાનો એક ઉપાય કરી લેશો તો તમને અવશ્ય આનું ફળ પ્રાપ્ત થશે. તો આવો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે આ ચોખાનો નવા વર્ષમાં ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે એક મુઠ્ઠી ચોખા લેવાના છે. તેની સાથે જ એક મિત્રો તમારે દીવો લેવાનો છે અને એ દીવાની અંદર શુદ્ધ દેશી ઘી અથવા તો તમે સરસવનું તેલ અથવા તો તલના તેલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, હવે તમારે પોતાના ઘરના મંદિરમાં બેસી જવાનું છે. સૌપ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિની સામે તમારે એક મુઠ્ઠી ચોખા સૌપ્રથમ મૂકી દેવાના છે. પણ જો મિત્રો તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાની કોઈ મૂર્તિ અથવા તો ફોટો ન હોય તો મિત્રો તમે પોતાના મોબાઈલ ફોનમાં પણ લક્ષ્મી માતાનો ફોટો રાખીને મંદિરમાં મૂકી શકો છો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો સૌપ્રથમ તમે જે જગ્યા ઉપર એક મુઠ્ઠી ચોખા મૂકેલા છે એની ઉપર મિત્રો તમારે દીવો મૂકી દેવાનો છે. તો મિત્રો, હવે તમારે લક્ષ્મી માતાની સામે આ દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે જ તમારે મિત્રો આ મંત્રનો જાપ 11 વાર કરવાનો છે. આ મંત્ર છે એ આ પ્રમાણે છે: ઓમ મહાલક્ષ્મી નમઃ. તમે દીવો પ્રગટાવી લીધો પછી તમારે આ મંત્રનો જાપ 11 વાર કરવાનો છે. હવે મિત્રો તમારે લક્ષ્મી માતાને તેમજ ભગવાન ગણેશને પ્રાર્થના કરવાની છે કે મારા જીવનમાં જે પણ નિર્ધનતા છે એટલે કે અમારા જીવનમાં જે પણ ગરીબી છે અને પૈસાની જે પણ સમસ્યા છે એને તમે સાવ દૂર કરી દેજો. આથી તમે મારા જીવનને સુખી બનાવી દેજો. જો એમાં કોઈ પણ વસ્તુની કમી હોય, ધન સુખ સમૃદ્ધિની કમી હોય તો તમે એ પૂરી કરી દેજો અને મને એવા આશીર્વાદ આપો કે હું કોઈ પણ કાર્યની શરૂઆત કરું એમાં મને સફળતા મળે. તો મિત્રો, ઉપાય તમે નવા વર્ષ એટલે કે 2025ની શરૂઆત થઈ જાય એના પછી તમે કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો કે જેથી તમને અવશ્ય લક્ષ્મી માતાની તેમજ ગણપતિ દાદાની કૃપા તમને પ્રાપ્ત થશે કે જે આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, નવા વર્ષમાં ઉપાય કરવા માટે બુધવારનો દિવસ, ગુરુવારનો દિવસ, શુક્રવારનો દિવસ તેમજ સોમવારનો દિવસ આ ઉપાય કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પણ તમે આમ તો આ ઉપાયને કોઈ પણ દિવસે કરી શકો છો.
પણ મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે નવા વર્ષમાં તમે એકાદશીના દિવસે આ ઉપાય કરી શકતા નથી, કારણ કે મિત્રો, એકાદશીના દિવસે ચોખાનો ઉપયોગ કરવો એ અશુભ માનવામાં આવે છે. આથી તમે એકાદશી સિવાય બીજા કોઈ પણ દિવસમાં તમે આ ઉપાય કરી શકો છો અને લક્ષ્મી માતાની કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, ઉપાય એટલો ચમત્કારિક ઉપાય છે કે જો તમે નવા વર્ષમાં ઉપાય કરી લેશો તો મિત્રો, તમે જાતે જોઈ શકશો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર કેવી રીતે વરસી જશે અને તમારા ભાગ્યમાં કેવી સફળતા આવવા લાગશે. મિત્રો, આ ચોખા જે છે તમારી કુંડળીના શુક્રને મજબૂત કરી દેશે, કારણ કે મિત્રો, આ શુક્ર જ છે કે જે તમને વધુ ધન આપી શકે છે. તો મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાયને કરી લેશો તો થોડાક જ દિવસમાં તમને આ ઉપાયનું ફળ મળવા લાગશે. મિત્રો, દિવસ જેમ જેમ જતા જશે એમ જ તમને એવું લાગશે કે તમારી ઉપર લક્ષ્મી માતાની કૃપા છે એ બંને હાથોથી વરસવા લાગી છે, તેમજ તમારા ઘરની ગરીબી જળમૂળથી ખતમ થવા લાગશે. તો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ હશે અથવા તો નકારાત્મક ઉર્જા હશે એ પણ જવા લાગશે. બસ મિત્રો, તમારે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે. પછી મિત્રો, આ ઉપાય કરીને પછી જો દીવો આખો બુજાઈ જાય છે પછી મિત્રો, તમારે આ ચોખાનું શું કરવાનું છે? તો મિત્રો, પછી તમારે જે એક મુઠ્ઠી ચોખા રાખેલા છે એને બીજા દિવસે મિત્રો, તમારે પોતાના ઘરની અગાસી ઉપર તમારે આ ચોખા નાખી દેવાના છે. તો મિત્રો, નવા વર્ષ 2025માં ઉપાય તમારે માત્ર એકવાર કરવાનો છે. પછી મિત્રો, આનું ફળ તમને એવી રીતે મળશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આવો હવે આપણે બીજા ઉપાય વિશે જાણીએ કે જે ઉપાય છે એ ચોખાને લગતો જ છે અને આ ઉપાય તમે પણ નવા વર્ષમાં જ કરી શકો છો. તો જો મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ ન હોય અને જો તમારા ઘરમાં ધન ટકતું ન હોય તો મિત્રો, તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે? તો મિત્રો, તમારે સૌપ્રથમ એક મુઠ્ઠી ચોખા લેવાના છે અને તમારે 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે અને મિત્રો, પછી તમારે એક કોડી લેવાની છે. મિત્રો, આ કોડી એવી વસ્તુ છે કે જે લક્ષ્મી માતાને બહુ જ પ્રિય છે. તો જ્યાં પણ મંદિરને લગતી વસ્તુઓ મળે છે ત્યાંથી તમને આ કોડી છે તમને ઉપલબ્ધ થઈ જશે. આથી મિત્રો, એક મુઠ્ઠી ચોખા અને 1 રૂપિયાનો સિક્કો અને એક કોડી તમારે ઉપાય કરવા માટે લેવાની છે. પછી મિત્રો, આ બધી જ વસ્તુને તમારી પોતાના ઘરના મંદિરમાં મૂકી દેવાની છે.
જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો તમે મૂકેલો હોય એની સામે તમારે આટલી વસ્તુ મૂકી દેવાની છે. અને મિત્રો, એક દેશી ઘીનો દીવો તમારે આ બધી વસ્તુની સામે પ્રગટાવવાનો છે. તો મિત્રો, આ દીવામાં તમારે ગોળ વ્હાઈટ રાખીને આ દીવો પ્રગટાવવાનો છે, કારણ કે મિત્રો તમે આ ઉપાય છે અને આ દીવો છે એ લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનને અનુલક્ષીને આ દીવો પ્રગટાવો છો. આથી તમારે આ દીવામાં ગોળ વ્હાઈટ નાખીને આ દીવો પ્રગટાવવાનો છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો સૌ પ્રથમ જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો મિત્રો આ વસ્તુને એમ જ રાખવાની છે. અને મિત્રો, બીજા દિવસે આ બધી જ વસ્તુઓને ઉપાડીને આ વસ્તુની એક પોટલી બનાવી લેવાની છે. એટલે કે મિત્રો, એક લાલ કપડામાં એક મુઠ્ઠી ચોખા અને 1 રૂપિયાનો સિક્કો અને મિત્રો એક કોડી કે જે તમે આ ઉપાય કરવા માટે લીધેલી છે તો એને તમારે લાલ કપડામાં મૂકીને એક પોટલી બનાવી લેવાની છે. અને આ પોટલીને તમારે ધન રાખવાની તિજોરીમાં મૂકી દેવાની છે. મિત્રો, એવું નથી કે તમારે આ લાલ પોટલીને તિજોરીમાં જ રાખવાની છે, પણ મિત્રો તમે જે પણ ડબ્બામાં અથવા તો જે પણ ખાનામાં અથવા તો કોઈ પણ પેટીમાં તમે જ્યાં પૈસા રાખતા હોવ તો ત્યાં તમારે આ લાલ પોટલી મૂકી દેવાની છે. તો મિત્રો, જો તમે 2025માં ઉપાય કરી લેશો તો મિત્રો તમે આ લાલ પોટલીનો ચમત્કાર એવી રીતે જોશો કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. આથી મિત્રો, જો તમે 2025માં ઉપાય કરી લેશો તો તમારી પાસે એટલો પૈસો આવશે કે મિત્રો જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. કારણ કે મિત્રો આ કોડી છે સમુદ્ર મંથનમાંથી જ આની ઉત્પત્તિ થઈ છે. અને મિત્રો ચોખા જે છે લક્ષ્મી માતાની સાથે જ જોડાયેલી ખાસ વસ્તુ છે. અને આ 1 રૂપિયાનો સિક્કો છે તે ધનને બહુ જલ્દીથી વધારવાની શક્તિ ધરાવે છે. આથી જો આ ત્રણ વસ્તુની એક પોટલી બનાવીને તમે એ જગ્યા ઉપર મૂકી દેશો તો અવશ્ય તમને ધન પ્રાપ્તિ થશે. મિત્રો, તમે લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો ફોટામાં પણ તમે જોયું હશે કે એના હાથમાં જે કળશ હોય છે એમાંથી ધનની વર્ષા થતી હોય છે. આથી જ આ ઉપાય કરવા માટે 1 રૂપિયાનો સિક્કો છે એ બહુ જ મહત્વ ધરાવે છે. તો મિત્રો, આ એક નાનો ઉપાય છે પણ બહુ જ ચમત્કારિક ઉપાય છે. તો તમારે 2025ની શરૂઆતમાં ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ 2025નું નવું વર્ષ છે એ મંગળ વર્ષ છે. આથી જો તમે આ નવા વર્ષમાં સંકટ મોચન હનુમાનજી મહારાજનું પૂજન તમે એકવાર કરી લીધું અને એને લગતા ઉપાયો તમે કરી લીધા તો મિત્રો તમે એવું સમજી લો કે આવનારું વર્ષ છે તમારા જીવનમાં બહુ ધનની પ્રાપ્તિ કરાવશે. તેમજ મિત્રો, હવે આપણે જાણીએ કે નવા વર્ષમાં તમે લક્ષ્મી માતાને અનુલક્ષીને બીજા અમુક એવા ખાસ ઉપાય પણ કરી શકો છો.
મિત્રો, દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેના જીવનમાં ક્યારે પૈસાની ખોટ ન આવે અને માં લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે, અને આ ઈચ્છાથી આપણે બધામાં લક્ષ્મીને ખુશ કરવા માટે અલગ અલગ પ્રકારના ઉપાયો કરીએ છીએ. ખાસ કરીને શુક્રવારે માં લક્ષ્મીથી સંબંધિત ઉપાયો કરવાથી તમને આર્થિક લાભ થાય છે અને જીવનમાં ક્યારે પૈસાની ખોટ આવતી નથી. જો તમે પણ આર્થિક લાભ મેળવવા માંગો છો તો નવા વર્ષમાં શુક્રવારે ખાસ ઉપાય કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો આપણે જાણીએ શુક્રવારના દિવસે કયા ઉપાયો કરવા. તો મિત્રો, નવા વર્ષની શરૂઆત પછી જ્યારે પણ પહેલો શુક્રવાર આવે ત્યારે શુક્રવારના દિવસે કેળાના ઝાડની પૂજા કરવાથી માં લક્ષ્મીની કૃપા બની રહે છે. સાથે જ જો તમારા પર કોઈ દેવું હોય તો આ ઉપાય કરવાથી દેવું ઓછું થવા લાગે છે અને કેળાના ઝાડની પૂજા કરવાથી દેવાથી મુક્તિ પણ મળી શકે છે. તેમજ મિત્રો, નવા વર્ષની શરૂઆત પછી જ્યારે પણ પહેલો શુક્રવાર આવે ત્યારે માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે શુક્રવારે તુલસી અને શાલિગ્રામની પૂજા જરૂરથી કરવી. આ પૂજાથી માં લક્ષ્મી ખૂબ જ ખુશ થાય છે. જ્યાં પણ ભગવાન વિષ્ણુની પૂજા થાય છે ત્યાં માં લક્ષ્મી હોય છે. માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે દર શુક્રવારે તુલસી પાસે દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. તેમજ મિત્રો, માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને પીળા રંગની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. તમે પીળી સાડી, લાડુ, બંગડીઓ અને હળદરમાં લક્ષ્મીને અર્પણ કરી શકો છો. તેમજ મિત્રો, નવા વર્ષની શરૂઆત પછી જ્યારે પણ પહેલો શુક્રવાર આવે ત્યારે માં લક્ષ્મીને વૈજયંતીના ફૂલ ખૂબ જ ગમે છે. શુક્રવારે માં લક્ષ્મીની મૂર્તિને ગંગા જળથી સ્નાન કરાવો અને માં લક્ષ્મીનો શણગાર કરો. માં લક્ષ્મીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરી અને તેમને વૈજયંતી ફૂલોથી શણગારજો. આ કરવાથી માં લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે. તેમજ મિત્રો, નવા વર્ષમાં માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમારે ઘરમાં કોડી શંખની માળા જરૂર રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે કોડીઓને ઘરમાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. સમુદ્રમાંથી માં લક્ષ્મી પ્રગટ થયા છે અને કોડીઓ પણ સમુદ્રમાંથી નીકળે છે. આ જ કારણથી માં લક્ષ્મીને કોડીઓ ખૂબ જ પસંદ છે. આને ઘરમાં રાખવાથી માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે બની રહે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.